કેમ છો તમે બધા મજામાં ને? હું પણ મજામાં જ છું. સ્વાગત છે તમારું દોસ્તો આજ ફરીથી એક મારા નવા વ્લોગમાં. તો મિત્રો આવી ગયા છે આપણે ફરીથી એક વિડીયો લઈને. આપણા વ્લોગ ખેતીવાડી વિશેના જ હોય છે, પણ કાંઈ નક્કી ન હોય કે ક્યાંક આ જોઈ લો આપણા બાપુની ઘોડીના દેશી બળદિયા ઘોડે. હવે મિત્રો આપણા ડેઈલી માટે ડેઈલી કાયમિક નવા નવા વ્લોગ આવતા રહેશે. તો તમે મારી ચેનલ ઉપર નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક પણ કરી દેજો. અને ડેઈલી આપણા વિડીયો આવતા રહેશે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ લો પગ પકડવા માંડી. હવે આનો જવાનો ટાઈમ થઈ ગયો હે સાણિયામાં. તો આના બેન બાંધી દે બારે. એ રમતિયા છે કરે કરે. જો જો હમણાં દેશી બોલાય બતાવે બાધો બાધો કે હવે નથી બાજતા.
બાંધો
બધાવો
બાંધો આપણે વિડીયો બાંધવાનો.
વિડીયો ચાલુ હે, બાધો બે
હાલો બાંધો એકવાર. એ બાંધો
બાધો. હાલો હાલો જોઈ
બાંધો બાંધો બાંધો.
હા બાધો બાધો. મારો કાયમિક તમારા વિડીયો ઉતારવાના. હાલો બાધોકડા થઈ ગયા બે. હાલો બાધો જોઈ ઓરિજિનલ કુંડલા
હા એમ જોયું
હે ને. હાલો જોઈ હાલવા માંડો,
સારો કેમેરા.
લઈ જાવ. હાલો આગળ. હાલો એ હો મંડો ઢોળવા ઢોળો.
એક દર હાકેલા અને બીજી દર હવે આપણી આ થાય વાવણીમાં. છાલા પોરા હેલા હતા, વાવણી કાંઈ કરી નહોતી અને હવે બીજી ધરાની થાય. ઓરિજિનલ દેશી. હવે ઘોડીનો વારો છે, હવે ઘોડીને લઈ જાય ઠાણિયામાં અને પગ માંડીએ ખરેડવા. જોજો હમણાં તમે નાટક કરાવી. મને તો પાસે પણ નથી જવા દેતી. હું તો પાસે જાઉં તો થવા. જોઈ લ્યો દર્શક મિત્રો, જોયો. પહેલાં તો આપણે ક્યારેક ક્યારેક હાંકતા, પણ હવે તો હાંકતા નથી, કેમ કે આપણાથી નથી હાલતી. બહુ નાટક કરે અને લાત મારી લઈએ ક્યારેક ક્યારેક. જોઈ લ્યો, જો હાલે ગયો. રાઉન્ડ રાઉન્ડ મળાવશે થોડીક વાર. શું છે, પગ મોકરા થઈ જાય અને પગ મોકરા કરાવવો પડે, નહીતર આ બહુ ઓલી થઈ જાય. પછી નાટક કરવા માંડે. રાઉન્ડ મરાવે એના પગ મોકરા થઈ જાય એટલા માટે. જોવો તમે એમ હાલવા બાલવામાં બધી રીતે બહુ સારી માત્રી માત્રી હાલી જાય, પણ હાલે તો, ન હાલે તો પછી ન જ હાલે, તો કૂદ્યા જ રાખે ખાલી. હવે આપણે કાયમિક ડેલી માટે દરરોજ એક વિડીયો તો આવશે જ, તો જોતા રહેજો આપણો વિડીયો.
જવાય જાય ફૂલ પાણી હારી હો, કેડી છે. ઘણી વાર હોય જ નહીં આવી રીતે દોરીમાં નાખેલી જ હોય. પગ થોડાક મોકળા થઈ જાય ને તો હાલવામાં ક્યારેક કંદડે નહીં, બાકી તો કંદડે બહુ. નાખ્યું હોય તો હાલે નહીં જલ્દી. રિંગમાં નાખ્યું હોય હાલવામાં થઈ ગયા, પગ થઈ ગયા મોકરા. પછી બાંધી દે ઠાણિયામાં. હવે ઠાણમાં આવે એટલે બતાવવાની છે એમ કહેતા હતા. લઈ ગયા હતા પણ ઠાણમાં હતી નહીં તો પછી પાછી લઈ આવ્યો. હવે 10-12 દિવસ પછી લઈ જશે પાછા. જોઈ શકો છો તમે મિત્રો, પ્યોર બચ કલ્યાણ છે. સારા પગ હરખા હરખા ધોયેલા ને માથે મોઢું તિલક. હાલવામાં પણ બહુ સારી છે. પગ બગ આપે અને એવું કરે, જો પગ માંગે તો પગ આપે, માથું રાખે, નાચે. આ બાજુ આ બાજુ થોડીક, આ બાજુ જો પગ આપે. પાછી દોરીમાં નાખીએ. આપણે થોડુંક સેઠું રહેવું પડે કે ક્યારેક જોડ મારી લઈએ તો એનું નક્કી ન હોય. રમતો ચડી ગયા પછી છેકડા મારતી હોય મારી લે, એટલે આપણે તો બહુ ધ્યાન રાખવું પડે. આપણી એટલી એમાંય છે નહીં. જો જો દોડે હાલવામાં તો ગજબ છે. ઠાણિયું છે, આવી ગઈ છે હવે ઠાણિયું. જોઈ આંબો છે, આંબો, નાળિયેરી અને પેર ઘાસ જોઈ લ્યો. ચકાચક એકલા છો. દાડમ, મહેંદીના કૂતરા આટા મારતા હોય. એના બધા ઝાડવાના બગીચો બગીચો ના એકલા જમાવટ છે. આપણે તો હું અહીંયા હાલતા આવવાનું હોય. મકાઈ છે લીલી, આ ભીંડો હોય, બોલો. કૂતરા એવું આટા મારતા હોય. હા, બધા પોપૈયા પોપૈયા હોય બધા પોપૈયા પોપૈયા ઘણા ત્યાં. હા, નીલગીરી, નીલગીરી છે 70-80 ફૂટની.